પૂંછડી પકડી લે.
ગાઈસ, આ બધા ઉંદરડા મારવા મળી ગયા છે. દીદી અમારે જોવા
વળ ખસકી જાહે.
તો એટલે હાવણી બાવણી ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે અને તેલ પણ બંધ કરી દીધું છે, દૂધ પણ થઈ ગયું છે હિમાંશુ માટેનું. તો ભજીયા થઈ ગયા છે કમ્પ્લીટ.
જો ભાઈ, તમારું કામ છે.
Hello guys, good morning. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો આપણે સવાર સવારમાં Vlog ચાલુ કરી દીધો છે અને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે સવાર સવારમાં Vlog ચાલુ કરી દીધો છે અને અત્યારે વાગ્યા છે સવારના આઠ. તો અત્યારે મેં વ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી છે અને પહેલાંના વીડિયો પણ તમે જોયા જ હશે, જે આપણે મેરેજના અત્યારે અત્યારે આપણે છીએ પાછા ઓફિસે આવી ગયા છીએ. ઓફિસે આવીને આજે પણ પાછું ગાઈસ જવાનું છે ગામડે. તો હમણાં એક રૂટીન ચાલે છે, ગામડેથી ઘરે, ઘરેથી અહીંયા, ઘરે જવાનું, ઘરેથી ઓફિસે આવવાનું. તો ભાઈ હમણાં એક મહિનો પૂરો સેટલ સેટલમેન્ટ આખું વિકાઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં, આજે પાછા વ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી છે અને આપણે સવાર સવારમાં આપણું રેગ્યુલર રૂટીન કામ ચાલુ કરવાનું બાકી છે. જેમ કે આપણે ઓર્ડર પેકિંગ કરવાના તમને બધાને ખ્યાલ જ હશે. તો આપણે પહેલાં આછી તો ઉઠા છીએ. જો માતાજીના ધૂપ દીવા પણ થઈ ગયા છે અને આપણે ચા નાસ્તો પણ આવી ગયો છે, પાર્લે બિસ્કિટ અને ચા. તો આપણે ચા નાસ્તો પણ કરી લઈએ. હવે ફટાફટ નાસ્તો કરીને હવે આપણે મળીશું સીધા ઓર્ડર પેકિંગમાં. અને હજી મારે ઓર્ડર પેકિંગ તો જોકે થઈ ગયા છે, લેબલ મારવાના બાકી છે, લેબલ પણ આવી ગયા છે. તો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ અને મળીએ પછી. ફાઇનલી ગાઈસ, આપણે બધા ઓર્ડર પેકિંગ થઈ ગયા છે અને ઓર્ડર પેકિંગ કરીને હવે આપણે થઈ ગયા છીએ ફ્રી. હવે વિચારું છું હું તમને ઓર્ડર દેખાડી દઉં એકવાર. હમણાં બે ત્રણ દિવસ તમને ઓર્ડર દેખાડ્યા નથી, તો હવે તમને ઓર્ડર દેખાડી દઉં કે જો આ બધા આપણા ઓર્ડર જ છે. આ બધા પેકિંગ કર્યા છે, અહીંયા પડ્યા છે. આજે ગાઈસ ઝાઝા નાના પાર્સલ છે, બાકી મોટા પાર્સલ અહીંયા છે. અહીંયા પણ લેબલ મારેલા પડ્યા છે. જો ભાઈ, તો ગાઈસ આપણા ઓર્ડરના લેબલ બધા લાગી ગયા છે, ટેપ લાગી ગઈ છે અને ઓર્ડર થઈ ગયા છે કમ્પ્લીટ. તો હવે આપણે ઓર્ડર બોર્ડર પેક કરીને આપણે થઈ ગયા છીએ ફ્રી. અને હવે ફટાફટ થોડું બેગ વગેરે પેક કરી લઈએ, કારણ કે આપણે બે વાગ્યાની બસ છે. તો અહીંથી નીકળવાનું છે. તો હું તમને થોડુંક બહારનો વ્યૂ બતાવું, મારા ખાતાની બહારનો. તો જોવો તમે. તો ગાઈસ સવાર સવારમાં કોઈક આ રીતનો Vlog છે. અમારા બાજુમાં નકરો કચરો જ પડ્યો છે. કચરો એટલે કે ગાઈસ બધો માલ છે એનો બાજુવાળાનો. હવે ગાઈસ જો આ રીતના અમારો અહીંયા જાંબુડો છે, અહીંયા કેમેરો મારેલો છે, આપણે જાંબુડો છે. અને આ અમારી શેરી છે ગાઈસ. જો આ રીતની કાંઈક અમારી શેરી છે.
બસ આ રીતનું જ કાંઈક અમારું છે. તો ફાઇનલી કાંઈક અમે લોકો હવે આવા એરિયામાં રહીએ છીએ અને હવે હું થઈ ગયો છું ફ્રી, તો હવે આપણે ફટાફટ પેક કરી લઈએ કપડાં બપડાનું બધું પેક કરી લઈએ અને પછી હા ઠકડી વોઇસ ઓવર કરી નાખી, વોઇસ ઓવર વોઇસ ઓવર. તો કાંઈક હવે પૂગી ગયા છીએ ઘરે અને બેસી ગયા ઉર્વશીને લઈ. રોનકભાઈ ને બધા આવ્યા છે, ચા પાણી મગે, ચા પાણી પીએ. હા નથી બેટા.
નહીં નહીં, ચકી ના પડે, ચા પાણી નહીં પીવા.
તો હવે મળીએ સીધા. ભાણિયાભાઈ જો રોડ ઉપર આવી આવીને મોડું થઈ ગયું છે કાળું ને ભાઈ આવીને કે મારે નાવું જ હોય. ભાણિયાભાઈ નવ લેવા ભાઈ પણ અમારે હારે હતા. જો જોયું જમાનો છે ભાઈ આનો. મળ્યા છે તૈયાર થવા. ભાણિયાભાઈ હાલો.
મણિયાભાઈ હાલો,
તો ભાઈ એ મુંજાઈ ગયા છે અમારાથી રિહાણા છે. હવે ભાણિયાભાઈ અમારે સામું જોવે નહીં.
તો મળીશું તમને બીજા વ્લોગમાં.
ભાણિયાભાઈ દેખાડજો નવા વ્લોગમાં.
હા.
ભાણિયાભાઈ તો ફાઇનલી તમે જોવો છો ગાઈસ કે આ અત્યારે હાલી રહી છે ભજીયાની તૈયારી ને મેથી કોથમીર બધી થઈ રહ્યા છે રેડી. ઉર્વશીબેન જો રમે છે, હિમાંશુ રમે છે હાથમાં મરચાં ને એવું લઈ. તો ઉર્વશીને પાણીની બોટલ આપી દીધી છે, આપણે લાવ્યા હતા બાઇકમાં એ. જો તમે આ કોથમીર સુધારાઈ ગઈ છે, મેથી સુધારાઈ ગઈ છે. રાત્રે બનાવવાના છે ભજીયા, તો હવે આપણે ભજીયા મારે બનાવવાના છે, તો પણ એ વિડીયોમાં પણ તમને દેખાડી. એમાં ઉર્વશી જો કેવી રમે છે. તો
દિવસ છે.
<laughs> No, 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 no.
ખબર તકે દબાવ દબાવ
પૂંછડી ચાલે હવે. કેલા હાંડશે ચાલે. તારી માં ફોટો પાડે છે.
લા લા વયું જાહે, વયું જાહે,
નો જાય, નો જાય, મેક દે, મેક દે.
વયું જાહે,
હવે ઊભી પૂંછડી પકડી લે.
ગાઈસ, આ બધા ઉંદરડા મારવા મળી ગયા તો દીદી અમારે જોવે
વયું ખસકી જાહે,
તો એટલે હાવણી બાવણી. હા હા હા, શું છે?
ખસકી જાહે, કોસું વયું જાહે તોડી.
તો ઊભી તો રે ના, પકડવા તો દે.
ગાભો માથે નાખીને પકડી નથી લેતા.
તો તમે પકડો ને પણ
દીદી આ ગીર્યા
એ કેમ છું આગો રે.
માથેથી, છોકરાને માથે. તો ગાઈસ, તો ફાઇનલી કઈ ઉંદરડાને માર નાખ્યો છે અને હવે જો આપણું કામ ચાલુ થઈ ગયું છે, જોયું તમે.
તો ગાઈસ, રાજકોટથી આવી ગયા આવી ગયા છે તે હવે એમને કામે લગાડી દીધા છે, કેમ કે આજે ભજીયા બનાવવા છે. તો ભજીયા હાટું એ લોટ ડોવે છે. જો તીખા ભજીયા બનાવજો. હા, તીખા તીખા.
પેલા હેમાંશ વાટું મોળા કાઢો ને પછી તીખા બનાવે.
હમ તો એ ભજીયા બનાવે છે.
ખબર. તો કઈ આપણે ગામડે ભૂગી ગયા, તમે જોયું એમ કે આવતા વેત પેલા ઉંદરડો ઉંદરડો બધા માર નાખ્યો, હેમાંશુની બધા હતા આવતા વેત. ને હવે આપણે ખાંડ પડી ગઈ છે એટલે ભજીયા બનાવવાના છે. ને ભજીયા તો આપણે લોટ ડોઈ નાખ્યો, તો ફટાફટ તેલ સંગીતા આપણે ગરમ મૂકી દઈએ એટલે આપણે હેમાંશુના પાંચ સાત ભજીયા મોળા કાઢી નાખીએ. પછી આપણે ભજીયા તૈયાર થાય એટલે તમને મળીએ હમણાં. એટલે મારે જ બનાવવાના છે ભજીયા, એટલે હવે ફટાફટ તેલ ગરમ કરીને પછી મળીએ આપણે.
આપણા ભજીયા ભજીયા બનીને બધી કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણા થઈ ગયા છે હવે ખાવાનું બાકી છે. તો આપણા ભજીયા બની ગયા છે. જો તમે, આપણા ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે અને તેલ પણ બંધ કરી દીધું છે, દૂધ પણ થઈ ગયું છે હિમાંશુ માટેનું. તો ભજીયા થઈ ગયા છે કમ્પ્લીટ. તો આપણે ફટાફટ જમી લઈએ અત્યારે ભજીયા ચટણી ને એવું, ને મળી આપણે પાછા જમીને. ફાઇનલી ગાઈસ, આપણે જમીને થઈ ગયા છીએ નવરા. નવરા તો શું થયા, અગિયાર વાગ્યા છે ને અત્યારે સંગીતાને મહેંદી મૂકવાની, કાલે જવાનું છે બહાર. તો મને મહેંદી મૂકતા નથી આવડતી. જો અત્યારે નવરા થયા. જો ઘરે આવો એટલે કંઈ ટાઈમ ન મળે. બતાવો મહેંદી બતાવો. જો આ મહેંદીના કાંઈક સ્ટીકર છે ગાઈસ, બસ આની માથે કોન લીપી દેવાનો હોય અને હાથમાં મૂકવી છે અત્યારે.
અટાણે જો દીદી
તો અમારે અહીંયા ઉર્વશીબેન સૂતા છે, તેને સુવા દઈ. તો હવે અત્યારે રાતનો ટાઈમ મળ્યો છે, કઈ રીતના આવશે બતાવી તો, હાથમાં મૂકતો
હવે કાઢવું પડે એમ.
આમ એમને હાથમાં છાપી દે ને. તો ગાઈસ આ રીતના કાંઈક હાથ ઊંધું સ્ટીકર છે, જો પેલા આ સ્ટીકર આવે. તો ગાઈસ આ રીતના કાંઈક સ્ટીકર આવે અને ચોંટાડી હાથમાં, આની માથે એમને કોન નાખી દેવાનો રહેશે. તો હવે અમે ફટાફટ આને કોન ને એવું નાખી દઈએ, કારણ કે બીજું તો કોઈ છે નહીં, અમારે જ કરવાનું છે. શું કેવું?
હમ
હમ
તો પછી બીજું કોણ કરી દે?
હાથે કરી લેવાય.
હાથે ન છોટે, એકલા ન છોટે.
સરસ.
હાલો હાલો જલ્દી જલ્દી. પછી સવારે વહેલું પાંચ વાગે ઉઠીને નાહી ધોઈને છ વાગે નીકળી જવાનું છે.
એટલે કે અમે ફટાફટ આને હું મહેંદી મહેંદી મુકાઈ દઉં, એટલે મને જ નથી આવડતી આ સ્ટીકર એ ચોંટાડી દે નાખે, હું એમને કોન નાખી દઈશ. એટલે ફટાફટ એને લગાડી અને હાથમાં આખા, અને પછી હું તમને બતાવું અને પછી આપણે વિડીયોને એડ કરશું. તો આને ફટાફટ લગાડી લઈએ. કાલે જવાનું છે બહાર, તમને બધાને ખબર નહીં હોય તો હું નહીં જ હોય કે હું અત્યારે તમને કહી દઉં. એટલે કાલ સવારમાં આપણે બહાર જવાનું, એટલે આ મહેંદીનું એવું બધું કામ હાલે છે. તો વ્લોગને અહીંયા એન્ડ કરશું અને કાલ સવારે પાછો નવો Vlog આપણે જોશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, સ્ટેપ બાય સ્ટેપ તમને મળ્યા રહેશે. તો હવે આપણે આને મહેંદી મૂકી દઈએ ફટાફટ. અને અત્યારે વાગી ગયા છે રાતના અગિયાર. તો હવે મહેંદી મૂકતા પણ અડધી કલાક જેવું થઈ જશે. હવે ફટાફટ આપણે મહેંદી મૂકીને.
તો ગાઈસ, તમે જોવો છો કે આ રીતના આપણે સ્ટીકર મારીને માથે મહેંદી લગાડી દીધી. તો આ તો હજી ખાલી હાથમાં જ મારી છે. જો આ સંગીતા મારે છે, મને આવડતું નથી પણ સ્ટીકર માથે મારી દઈએ. તો બસ અડધા હાથમાં મારી છે ને હવે ફટાફટ આખા હાથમાં મારી દઈએ, કારણ કે વિડીયો બહુ મોટો થઈ જશે. તો મળીએ હવે આખા હાથમાં મહેંદી લગાવીને, પછી હું તમને દેખાડું કઈ રીતના ડિઝાઇન આવી છે. તો જો અત્યારે રાતના બાર વાગે જો મહેંદી મુકાવે મારી આગળ, હરખ. તો બસ ગાઈસ, હવે ફટાફટ આપણે મહેંદી મૂકી અને પછી હું તમને દેખાડું કેવી મહેંદી મૂકીએ, મારી મહેનત સારી થાય છે કે નહીં. જો આ રીતના કાંઈક મહેંદી મૂકવાની હોય છે. જો અડધા હાથમાં તો થઈ હોત ને કંઈ તમને કહેતો રહ્યો હતો. તો બસ આ જ રીતે આપણે મહેંદી મૂકી અને મળીએ સીધા.
આપણે મહેંદી લાગી ગઈ છે, સ્ટીકર એ ઉખાડી નાખ્યું છે. હવે હું તમને મહેંદી બતાવું, કારણ કે બહુ વધારે ટાઈમ લાગી ગયો. તો હવે હું તમને મહેંદી બતાવીશ. જો તમે
અંધારું આવે. જો ગાઈસ, આ હાથમાં આગળનો કોઈક લુક છે. આમાં ઝીણી ઝીણી મહેંદીથી ટ્રાય કરવા મૂકી છે. આ પાછળ લગાવી છે, ઓલી બાજુ બતાવે, આ લગાવી છે. તો ગાઈસ, અત્યારે તો હજી મહેંદી હજી આમને ભીની છે, સવારે ખબર પડે કેવી છે અને કેવી મહેંદી આવે છે.
તો ગાઈસ, આપણે ટ્રાય કરવા લગાવી હતી તો થોડી ઘણી તો વ્યવસ્થિત લાગી, થોડી ઘણી ન લાગી. જો આ રીતના સ્ટીકર આવે છે, આ સ્ટીકર આવે, સ્ટીકર ઉખાડી નાખ્યા છે અને અંદર મહેંદીની ડિઝાઇન થોડી થોડી પડી ગઈ, કારણ કે ઝીણો ઝીણો બહુ હતું એટલે ડિઝાઇન પડી નહીં, પણ જેવી પડી એવી. તો બસ ગાઈસ,
તો જો અત્યારે હવે જાય છે મહેંદી મૂકવા. એનો સામાન બધો એને રહેમાન છું ભાઈ, સવારમાં નહીં રહેવા દે કંઈ હરખું, એ બધું મૂકી દે.
તો બસ ગાઈસ, હવે આ બ્લોગને આપણે અહીંયા ખતમ કરીશું. આપણે ઘણો બ્લોગ થઈ ગયો, રાજકોટથી અહીંયા આવ્યા અને મહેંદીના હાથે ખાધું પીધું. તો ફાઇનલી ગાઈસ, આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીશું. તો I hope guys કે વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલ પાછા ફરી નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય. અને કંઈ આ ગાઈસ બ્લોગ આની પછીનો આવે એ પણ જોજો. અને અમે જવાના છીએ બહાર, તો અત્યારે સુઈ જઈએ, અત્યારે બાર વાગી ગયા છે રાતના. તો મળીશું હવે નવા બ્લોગમાં. ટાટા, બાય બાય, જય માતાજી.